રાજકોટમાં અંતે કોલેરાએ પગ પેસારો કર્યો. લોહાનગર રેલવે ક્રોસિંગ પાસે છ વર્ષનો બાળક કોલેરાગ્રસ્ત થતા તેને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો, જે હાલ સ્વસ્થ થઈ જતા તેને રજા આપવામાં આવી. પરંતુ કોલેરાના કારણે આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું અને તમામ ટીમો આ વિસ્તારમાં ઉતારી ચારસો અડતાલીસ ઘરોમાં ચેકિંગ કરી એક હજાર સાતસો ને દસ વ્યક્તિઓના સેમ્પલ લેતા ઝાડા ઉલટીના છ કેસ બહાર આવ્યા. આથી આ વિસ્તારમાં ઓઆરએસ અને ક્લોરીન ટેબ્લેટનું વિતરણ કરવામાં આવ્યું. શહેરમાં લોહાનગરમાં એક બાળકને કોલેરા થયા બાદ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યું. આરોગ્ય વિભાગ દ્વારા તકેદારીના ભાગરૂપે ચકાસણી શરૂ કરવામાં આવી હતી અને લોકોને આરોગ્ય શાખાના સ્ટાફ દ્વારા ઉકાળેલું પાણી પીવા તથા સ્વચ્છતા રાખવા, જમતા પહેલા સાબુથી હાથ ધોવા તેમજ ક્લોરીન ટેબ્લેટનો ઉપયોગ કરવા આઈઆઈસીસી પ્રવૃત્તિ કરવામાં આવેલ છે. સર્વે દરમિયાન પીવાના પાણીના પાત્રોની સફાઈ કરવા માટે સૂચના આપવામાં આવી.
સત્તાવીસ તારીખે આપણા રાજકોટ શહેરની અંદર એક કોલેરાનો કેસ આપણો કન્ફર્મ થયેલો હતો. ત્યારબાદ આ કોલેરાના કેસને લઈ અને જે સરકાર દ્વારા આની માર્ગદર્શિકા જાહેર કરવામાં આવેલી છે કે જ્યારે કોઈ કોલેરાનો કેસ જે વિસ્તારની અંદર આપણને ડાયગ્નોસ થાય તો કેવા પ્રકારની કામગીરી કરવાની છે, એ મુજબની કામગીરી સઘન આપણે હાથ ધરી દીધેલી છે. જે વોર્ડની અંદર આ કોલેરાનો કેસ આવેલો છે એના એકથી બે કિલોમીટરના વિસ્તારની અંદર સઘન ચકાસણી આપણે ચાલુ કરી દીધેલી છે. ગઈકાલે પણ રાજ્ય સરકારના તજજ્ઞ અધિક નિયામક સાહેબ રાજકોટ શહેરની મુલાકાતે આવેલા હતા, તેઓએ પણ માર્ગદર્શન કરેલું છે અને તે માર્ગદર્શન મુજબ આપણી રાજકોટ મહાનગરપાલિકાની તબીબી ટીમ એ મુજબ કાર્ય કરી રહી છે. હાલ ઝડપથી આ કામગીરી પૂર્ણ થાય એટલા માટે આજે અમે આપણા એમઓએચ છે એમને એવું પણ કીધું છે, જરૂર જણાય તો બીજા વોર્ડ અથવા વિસ્તારની ટીમો પણ એ વિસ્તારની અંદર ડાયવર્ટ કરી અને જે ઝુંબેશના રૂપમાં આપણે તપાસણીની કામગીરી કરવાની છે એ સત્વરે પૂરી કરીએ. રાજકોટની અંદર એક કેસ જે સામે આવ્યો છે તે એ કેસ અત્યારે ખૂબ સ્થિર છે અને એને ટ્રીટ પણ કરી લેવામાં આવેલો છે, પણ તેમ છતાં પણ બીજા વધારાના કેસ ના થાય. આપ પણ જાણો, સૌ જાણે છે એ રીતે કોલેરાની બીમારીમાં મૃત્યુનું પ્રમાણ રહેતું હોય છે, એટલે કેસ અટકાવવા એ અમારી પહેલી પ્રાયોરિટી છે અને ત્યારબાદ જો પણ કોઈ કેસ ધ્યાને આવે તો એની સઘન સારવાર થાય અને યોગ્ય સારવાર થાય એ પણ અમારી અગ્રતા છે.